વડોદરામાં કલાલી બ્રિજ પર દુર્ઘટના ડમ્પરની અડફેટે મોપેટ સવાર સિનિયર સિટીઝનનું કરુણ મોત નિપજ્યું છે વડોદરા શહેરમાં આજે સવારે એક દુઃખદ ઘટનામાં સાઠ વર્ષના સિનિયર સિટીઝનનું મોત થયું છે આદલજામાં રહેતા રફીકભાઈ મુનિરભાઈ પઠાણ આજે સવારે તેમની મોપેડ લઈ જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા ત્યારે કલાકી બ્રિજ પર એક બેકાબુ ડમ્પર ચાલકે તેમને અડફેટે લેતા રોડ પર ફંગોડાઈ ગયા ડમ્બરના પૈડા નીચે આવી જતા રફીકભાઈને ગંભીર ઇજાઓ પહોંચી અને ઘટના સ્થળે તેમનું કમકમાટી ભર્યું મોત થયું છે ઘટનાને અંજામ આપે બાદ ડમ્બરનો ડ્રાઈવર ઘટના સ્થળે ડમ્પર છોડી ભાગી ગયો છે આ દુર્ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા રફિકભાઈનો ભાઈનો મોબાઈલ પણ તૂટી ગયો છે જોકે ત્યાંથી પસાર થતા એક વકીલે તૂટેલા મોબાઈલમાંથી તેમનો પુત્ર નંબર મેળવી સંપર્ક કર્યો અને ઘટના અંગે જાણકારી કરી ઘટનાની જાણ થતાં અટલાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે હાલ ડમ્પર ચાલકની શોધખોળ ચાલી રહી છે અહેવાલ મા ન્યૂઝ નિખિલ ગાય કે વડોદરા ચલી અક્ષરચોકથી કલાવી બાજુ જતો રસ્તો છે એકચ્યુઅલી હું મારા કોર્ટ માટે નીકળતો હતો અહીંયાથી તો અહીંયા ટ્રક પડે અને ગાડીનો જે ઘસરકો છે એક્ટિવા ચાલક દાદા જે છે ત્યાં ટાયરની નીચે હતા એટલે મેં ગાડી ટર્ન મારી જોયું તો એમનો મોબાઈલ આખો તૂટી ગયેલો અને જે તે મતલબ ઘસરકો લાગ્યો છે તો આગળથી ટર્નિંગ પોઈન્ટ પરથી લઈ ગયા છે અને જ્યાં સુધી લાગે છે દાદાનું અકસ્માતમાં નિધન થયું છે આ વ્યક્તિ કોણ છે એની કોઈ ઓળખાણ જે ઓળખાણમાં એવું છે કે દાદાનો મોબાઈલ જે હતો તે ગ્લાસ આખો તૂટી ગયેલો હતો એમાંથી નંબર કાઢીને એમના સનને બોલાયા છે અહીંયા એટલે એ અત્યારે આવતા હશે એટલે એમને બોલાવીને

પણ વીએમસી ની ગાડી છે સાહેબ શું કે કેમ એટલે સરકારને નિયમોની નિયમો ની છૂટ હવે તો સાહેબ સરકારને સવાલ કરી શકે તો ખબર પડે બાકી સરકાર સાંભળજો તો જોવર તો એક્સિડન્ટ ના થાત થોડાક સમય પહેલા રક્ષે ચોરાશી તમે જોયું લોન હતા રાઉન્ડ બરાબર છે ત્યાર પછી પણ ઘણા ઘણા એક્સિડન્ટ થયા થોડાક દિવસો પહેલા એ વર્ષે બ્રિજ આગળ પણ એક દારૂ પીને ગાડી ચલાવી હતી એટલે એના માટે તમે કમેન્ટ ના કરો તો સારું આપની શું માંગ છે અમારી માંગ તો કશું નથી એમના પિતાના જેમનો સન છે એમને જે તે ન્યાય યોગ્ય ન્યાય મળી રહે એ આપણું છે આપનું નામ પ્રવીણ એડવોકેટ પ્રવીણ પરમાર